Chaitar વસાવાને આખરે શરતી જામીન મંજૂર થયા છે અને 2 મહિના અને 3 દિવસના જેલવાસ બાદ આખરે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે તે મુક્ત થશે. નમસ્કાર, હું નીલમ ખારેજા, આપ જોઈ રહ્યા છો સ્વરાજ. ગુજરાત હાઈકોર્ટે ચૈતર વસાવાના વચગાળાના શરતી જામીન મંજૂર કર્યા છે. આ જામીન તેમને ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રમાં હાજરી આપવા માટે મળ્યા છે. મહત્વનું છે કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા 43 દિવસથી જેલમાં છે. નર્મદા જિલ્લાના દેડિયાપાડા ખાતે પ્રાંત કચેરીમાં એટીવીટીની બેઠકમાં ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા સાથે મારામારીની ઘટનાને લઈને ધારાસભ્ય ચૈતર વસાવા સામે પોલીસ ફરિયાદ થઈ હતી. 5 જુલાઈના રોજ તેમને ધરપકડ કરવામાં આવી હતી. તેમને જેલમાં 2 મહિનાથી વધુ સમય થઈ ગયો છે, ત્યારે હવે ગુજરાત વિધાનસભાનું ચોમાસુ સત્ર આવી રહ્યું છે, તેથી તેમણે ચોમાસુ સત્રમાં હાજરી આપવા માટે ગુજરાત હાઈકોર્ટ પાસેથી જામીન માંગ્યા હતા. ધારાસભ્ય ચૈતર વસાવાના વકીલ આરવી વોરા અને કિશોર જે તડવીએ ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રમાં હાજરી આપવા માટેની મંજૂરી માંગવાની અરજી કરતા નામદાર કોર્ટે શરતી વચગાળાના 3 દિવસના જામીન મંજૂર કર્યા છે. ગુજરાત હાઈકોર્ટે સત્રમાં હાજરી આપવા માટે તેમના 3 દિવસના વચગાળાના જામીન મંજૂર કર્યા છે. કોર્ટે તેમને 8થી 10 સપ્ટેમ્બર સુધી પોલીસ જાપ્તા સાથે જામીન મંજૂર કર્યા છે. આ બાદ તેઓ ફરીથી વડોદરા સેન્ટ્રલ જેલમાં હાજર થવાનું રહેશે. આમ હવે ડેડિયાપાડાના ધારાસભ્ય વિધાનસભાના સત્રમાં હાજરી આપી શકશે. આ બાજુ ભાજપે ચૈતર વસાવા સામે જાણે મોરચો માંડ્યો છે. તાજેતરમાં જ ભાજપની એક ડેડિયાપાડા વિધાનસભાની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સાંસદ મનસુખ વસાવાએ ચૈતર વસાવાનો મુદ્દો ઉઠાવ્યો હતો. સાંસદ મનસુખ વસાવાએ પોતાની જ પાર્ટીના પ્રદેશ નેતાઓ અને નર્મદા જિલ્લાના નેતાઓને આ બેઠકમાં સલાહ આપી અને જણાવ્યું કે ચૈતર વસાવા સામે કાઉન્ટર કરો. કેટલાક નેતાઓ ચૈતર વસાવાની સામે કેમ બોલતા નથી અને માત્ર હું જ બોલું છું અને વલસાડના સાંસદ ધવલ પટેલ જ બોલે છે, બાકી બીજા બધા કેમ મૌન છે? લોકોના ઘરે ઘરે જઈને કહેવું પડશે ચૈતર વસાવા વિશે એને જે કૃત્યો કર્યા છે તેના વિશે તે લોકોને જાણ કરવી પડશે. ત્યારે હવે ચૈતર વસાવા શરતોને આધીન 3 દિવસ માટે જેલ મુક્ત થવા જઈ રહ્યા છે અને ચોમાસુ સત્રમાં વિધાનસભામાં તેઓ ગર્જના કરશે. ત્યારે આપનું શું મંતવ્ય છે, આપનું શું માનવું છે સમગ્ર મુદ્દે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.